જય માતાજી મિત્રો. તો આજે આપણે જવાનું છે હરસિદ્ધ માતાના મંદિર, કોયલા ડુંગર. તો જુઓ અહીંયા આગળ અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો. ચા નાસ્તો કરવા આપણે અહીંયા આગળ ઊભા રહ્યા છીએ. બહુ જોરદાર લોકેશન છે, તમે જુઓ અહીંયા આગળનું. હોટલની સુવિધા બહુ સારી છે અહીંયા આગળની. આપણે ઊભા રહ્યા છીએ દ્વારકા અમદાવાદ હાઈવે રાજકોટવાળો. તો તમે જુઓ, આપણે અમદાવાદથી નીકળી ગયા છીએ અહીંયા આગળ. નેશનલ હાઈવે છે, તમે જુઓ અહીંયા આગળ. તો મિત્રો, આપણે કોયલા ડુંગર નજીક પહોંચવા આવ્યા છીએ. તમે જુઓ અહીંયા આગળ હર્ષિદ માતાનું મંદિર જો અહીંયા આગળ. તો મિત્રો, આપણે એન્ટ્રી મારી દીધી છે અહીંયા આગળ. જો આપણે મેન ગેટની અંદર આવ્યા છીએ.
હા બેટા, હા, એટલે આરતી ચાલુ હતી એટલે મેં વિડીયો કોલ કર્યો.
તો મિત્રો, અહીંયા આગળ આરતીનો ટાઈમ છે. અહીંયા આગળ આપણે આવ્યા છીએ, અહીંયા આગળ આરતી ચાલુ છે. મંદિરની અંદર મોબાઈલની એન્ટ્રી નથી મિત્રો, એટલે તમને દૂરથી બતાવું. તમે જુઓ અહીંયા આગળ હરસિદ્ધ માતાનું મંદિર તમે જોઈ શકો છો.
કોયલા ડુંગર હર્ષિદ માતાનું મંદિર. અહીંયા આગળ બજાર છે, તમે જુઓ મિત્રો. અહીંયા આગળ તમારે કોઈ ખરીદ કરવી હોય તો અહીંયાથી ખરીદ કરી શકો છો. પ્રસાદી, શ્રીફળ નું બજાર તમે જુઓ મિત્રો. અહીંયાથી તમારે કઈ વસ્તુ ગમે તે ખરીદવી હોય તો ખરીદી શકો છો. નાના બાળકો માટે ઘર વાખરી તમે જુઓ મિત્રો, અહીંયા આગળ બહુ મસ્ત અલગ અલગ વસ્તુ તમે જુઓ. ચલો, જય માતાજી મિત્રો.